દી હોંકારો અડધી રાતે ભગવાન કૃષ્ણ કનૈયાએ ગીતામાં અર્જુનને સંબોધીને મને તમને કીધું છે કે અર્જુન, મારે ચરણે વયો ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. ઈ ઈ બંધાણેલો છે, વિશ્વાસ હોય તો આવે. એટલે એની એક મને નાનકડી વાત ગમે છે, પછી પાછું હું સભાખરા તરફ જાઉં. બહુ સરસ વાત છે. જંગલમાં એક ગોવાળ ગાયું ચારીને આવતો હતો. ગાયો ચારી ગાયું ચારી જંગલમાં અને સાંજે એના ઘર બાજુ ધણને લઈને જતો હતો. એમાં એક ગાય પાછળ રહી ગઈ, એકલી વાહે રહી ગઈ, સરતી રહી અને મોડી મોડી હાલતી થઈ, મોડી મોડી હાલતી થઈ. બીજી ગાય તો ઘરે પૂગવા આવી હતી નેહડે, પણ એક ગાય બહુ દૂરથી આવતી હતી, ધાર માથેથી, ધારના ગાળામાં હાલી આવતી હતી. એમાં ધાર ઉપર સિંહ બેઠેલો. સિંહની નજર પડી, ગાય એકલી છે. સિંહ ત્યાંથી દોડ્યો એટલે ગાય પછી નેહડા બાજુ જઈ હગે એમ હતું ને તે જંગલ બાજુ પાછી ભાગી. નેહડા બાજુથી તો હાવ જ આવતો હતો, સિંહ આવતો હતો. ગાય જંગલ બાજુ ભાગવા માંડી. સિંહ પાછળ દોડ્યો આવે છે, દૂરથી આવે છે. હામી ધારેથી સિંહ આવતો તો ગાયને ખબર પડી કે મને ખાઈ જાય. ગાય માંડી ભાગવા. સિંહ નજીક થોડો રહ્યો એટલે એક મોટું માદણું હતું. માદણું એટલે કીચડ વાળો ગારાનું માદણું હોય ને, એ માદણું હતું, પણ પાણી સુકાઈ ગયું હતું કીચડમાં, ખાલી કીચડ ગારો જ રહ્યો હતો એમને. એમાં ગાય કૂદકો મારી ગઈ. એને એમ કે આમાં પડી જાવ તો સિંહ નો આવે. તો ગાય કૂદકો મારીને આમ કીચડમાં પડી. સિંહ આમથી દોડ્યો આવતો હતો, તે આમથી પડ્યો. પછી ગાય ભાગવા ગઈ ને તો અંદર ગરી ગઈ. પછી ગાય ચાલવા કરે ને આમ આમ તો આગળ નો વધી હગે, અંદર ખૂંચતી જાય. ગાયને ખબર પડી ગઈ હું ખૂંચી જઈશ, આગળ હાલવા જેવું નથી. સિંહ આવ્યો તો સિંહ ખૂંચી ગયો. સિંહ ગાય બાજુ આવવાનું આમ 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 કરે તો આગળ નો હાલી હગે, એમને અંદર ખૂંચતો જાય. બે થાકી ગયા, મોઢા ઊંચા થઈ ગયા. ગાયનું આમ મોઢું થઈ ગયું, સિંહનું આમ થઈ ગયું, હલવા ચલવાનું બંધ કરી દીધું. એને એમ કે હલશું તો ખૂંચી જાઉં. બે એમ જોતા હતા. એમાં સિંહે ધીરે એક દિન ગાય સામું જોયું, ગાયે સિંહની સામે જોયું, ગાયે દાંત કાઢ્યા. સાંભળજો આ વાત. ગાયે દાંત કાઢ્યા ને એટલે સિંહે શું કીધું ખબર? ગાય, તું એટલે દાંત કાઢે છે ને કે હું તને હવે ખાઈ નહીં શકું, મને ખબર હું મરી જાય, ખૂંચી જાય, પણ તું મરી જાય, તું ખૂંચી ગઈ છો, તું જીવતી તો નથી રહેવાની, તો દાંત શેના આવે છે? હું ખૂંચી જાય, તને એ દાંત આવે છે ને કે હું તને ખાવા આવ્યો ને ખૂંચ્યો, પણ તું મરી તો તું જાય. બે ખૂંચી ગયા છે, થોડા થોડા દૂર હતા બે. અને એ વખતે ફરીવાર ગાયે દાંત કાઢ્યા. સાંભળજો હવે, દાંત કાઢીને એટલું કીધું, હાવજ તું તો વનનો રાજા છો ને? કે હા, રાજા તો છું જ ને. એટલે ગાયે કીધું, હે સિંહ, ગોવાળ બોવાળ રાખ્યો છે? ગોવાળ હે કે ગોવાળ કઈ રાખ્યો કે નહીં? ગોવાળ. સિંહ કે મારે ગોવાળ ન હોય, હું વનનો રાજા, ગોવાળ બોવાળ તમારે જોઈએ, મારે ન હોય ગોવાળ.
ગોવાળને તો હું હામો થઈ જાઉં, ગોવાળ શું કરી શકે મને? ગોવાળની શું જરૂર? તો તમારે ગાયુંને જરૂર હોય, મારે ગોવાળ નથી. તઈ ગાયે એટલું કીધું દાંત કાઢતા કાઢતા, સાંભળી લે, સિંહ ભલે રહ્યો પણ એકાદો ગોવાળ રાખવો તો. કે કેમ? કે તું કે ને આપણે બે મરી જાહું. ગાય કે સિંહ તું ખૂચીને મરી જવાનો એ સો ટકા તને કોઈ કાઢશે નહીં, પણ મારો ગોવાળ તો હમણાં વાંભું કરતો કરતો આવતો હશે ને મોટું રાંઢું નાખી રાશ નાખી અને મારા હિંગડામાં મને ઢળીને બહાર કાઢી લે, કારણ કે મેં કોક ગોવાળ રાખ્યો છે. એમ દ્વારકા વાળાને ગોવાળ રાખી લેજો, ગમે ત્યાં ખૂચી જાહો ત્યાં રાંધવા લઈને ગોતતો ગોતતો પડકારા કરતો કરતો આવી છે અને મને તમને નહીં બુડવા દે. બાકી ગોવાળ વગરના રખડે છે ને, અમે તો અમે કાંઈ એવું માનતા નથી, નાસ્તિક એવા નીકળ્યા છે. હા હા હા. અને આપણે મોલડી આવે છે અને મોલડી રતા બાપાનું મોલડી કહેવાય. એ મોલડી યાદ આવે એટલે રતા બાપા તો યાદ આવે જ, બાવન વીર તો યાદ આવે જ, પણ એક મેપા ભગત નામનો, આપા મેપા નામનો એક પ્રજાપતિ, એક કુંભાર યાદ આવે કે આજથી વર્ષો પહેલા નવી મોલડી ચણવાની જ્યારે તૈયારી થતી હતી, નળિયા બનતા હતા અને આખો ઉનાળો બહુ મહેનત કરી કરીને નળિયા તૈયાર કર્યા અને એ નળિયાને હજી ફેંક્યા નહોતા અને એમાં ઓચિંતાની કાળી વાદળી ચડી આભા મંડળમાં અને ધીરા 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 તો આખું આભ જાણે ધરતી માથે બેહી જાય એવું વાતાવરણ થયું. મુંજાઈ ગયા બધાય, મજૂરો મુંજાણા, નળિયા બનાવવાળા મુંજાણા, આખું ગામ મુંજાણું. આગળી વરસાદ પડશે ને બધા નળિયા ગારો થઈ જાહે, હવે શું કરી? હળિયું કાઢવા માંડ્યા. કોઈ ખાખરાના પાંદ, ખાખરાના ડાળિયું કાપી કાપીને માથે એના હાથરા મૂકવા મંડાણા, એને ઢાંકવા મંડાણા. એ વખતના કોઈ ઘાસના પડ કરીને ઢાંકવા મંડાણા. પણ એક માણસ એવો હતો એ મોલડીમાં પોતાના હાથમાં એક બેરખો ફરે છે, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, સીતા રામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર કેવળ જાનકી કીર્તાર ઠાકર મેર પર્વત ધામ સીતારામ રાધે શ્યામ. બેરખો ફરે, હળી કાઢીને કોકે આવીને કીધું, હે મેપા ભગત, હે પ્રજાપતિ, હે કુંભાર, આ બધું પૂરું થઈ જાહે, માથે મેં આમથી હળુડાટી બોલાવતો આવે છે, હમણાં બધા નળિયા ગારા થઈ જાય ને હાથમાં માળા લઈને બેઠા છો. અને એ વખતે પોતે કડિયું પહેરેલું, કેડિયું પહેરે ને દેશી, એ કાઢી અને આમ બેવડું કરી આમ કરીને આમ પોતાના નળિયા પડ્યા હતા એનો જે બનાવેલા ખડકેલા એના માથે ઘા કર્યો અને કીધું કે હવે જો નળિયા આટલી આખા ઉનાળાની મહેનત હોય ને પલળી જાય તો આબરી આબરૂ મારી નહીં દ્વારકા વાળાની જાય, તાકાત નથી કે વરસાદનો છાંટો પડી હગે ભલા માણસ. આજ પણ મોલડી જાવ તો જોજો, ત્યાં બાવન વીર બેઠા છે, ત્યાં તમને યાદી કરશે. એ ગામને પૂછો તો તમને મેપા ભગતની તમને યાદી થાય કે આજુબાજુમાં આવીને વરસાદ વયો ગયો તો પણ એક ઈ મોલડીના ટીંબા માથે વરસાદનો છાંટો નતો પીડ્યો. આ બધા પ્રમાણો છે.